નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે વિજયા એકાદશી અને તેનું મહત્ત્વ અને તેની વ્રતકથા વિશે માહિતી મેળવવાની છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, આભાર. મિત્રો, વિજયા એકાદશીની ઉજવણી આપણે 23 ફેબ્રુઆરીના આમ તો બપોરે 1:55 કલાકે શરૂ થાય છે અને 24ના રાતના 1:44 પૂરી થાય છે. એટલે ઉદયતિથિ મુજબ વ્રત આપણે 24 ફેબ્રુઆરીના દિવસે કરવાનું રહે છે. તો આ બરાબર નોંધી લેવા વિનંતી છે. આપણા હિન્દુ શાસ્ત્રની અંદર એકાદશીનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. એકાદશીનો દિવસ એટલે કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો દિવસ અને દરેક મહિનામાં બે અગિયારસ આવે છે. એમ એક વર્ષમાં કુલ મળીને 24 અગિયારસ થાય છે. બધી અગિયારસમાં વિજયા એકાદશી ખૂબ વિશેષ માનવામાં આવે છે. વિજયા એકાદશી જે છે એ મહા મહિનામાં આવતી એકાદશી છે.
દર્શક મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ માટે આ વ્રત કરવું જોઈએ.
અને વિજયા એકાદશીનું મહત્વ આપણે જાણીએ તો વિજયા એકાદશી જેવું જે નામ છે એ રીતે એનું મહત્વ છે.
આ દિવસે પોતાની શક્તિ પ્રમાણે જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરી પણ શકાય.
આ વ્રતને કરનારા સદૈવ બધા કાર્યોમાં વિજય પ્રાપ્ત કરે છે.
પૂજામાં 7 પ્રકારના અનાજ રાખવા.
પ્રાચીન સમયની અંદર પણ રાજા મહારાજા પણ વિજયા એકાદશીના વ્રતના પ્રભાવથી યુદ્ધમાં હારને પણ જીતમાં બદલી લેતા હતા.
અનાજ પર જળ કળશ સ્થાપિત કરી આંબા કે અશોકના પાનથી કળશને સજાવો. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરો.
વિજયા એકાદશીનું મહત્વ પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં પણ આપણને મળે છે.
સાથે જ દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા તો ફોટો પણ રાખી શકાય.
અને એવી માન્યતા છે કે આ વ્રતને કરવાથી શત્રુઓથી આપણને વિજય પ્રાપ્ત થાય છે અને આપણી દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે.
ભગવાનનો અભિષેક કેસર મિશ્રિત દૂધથી કરવો. પીળા ફૂલ, ફળ, તુલસી વગેરે અર્પણ કરવું. ધૂપ દીપ પ્રગટાવીને આરતી કરો. આ દિવસે શિવલિંગ ઉપર જળ અને દૂધ ચડાવો.
વિજયા એકાદશીનું મહાત્મ્ય એને સાંભળવાથી પણ વ્યક્તિના તમામ પાપો છે નાશ પામે છે.
ચંદનથી ત્યાં તિલક કરો. હાર ફૂલ ચડાવો. બીલી પાન, ધતુરો, આંકડાના ફૂલ વગેરે અર્પણ કરી શકાય.
ઉપરાંત આ એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યનું આત્મબળ વધે છે અને આ વ્રત કરનારના જીવનમાં શુભ કર્મોની વૃષ્ટિ થાય છે અને તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે.
ભોગ ધરાવો. ધૂપ દીપ પ્રગટાવીને આરતી કરો. સાથે હનુમાનજી સામે દીવ પ્રગટાવી અને હનુમાન ચાલીસાનો પણ પાઠ કરી શકાય.
એટલું જ નહીં, વિજયા એકાદશીનું વ્રત જે કોઈ પણ સાચા મનથી રાખે છે તેના પર ભગવાન વિષ્ણુની કૃપા સદૈવ રીતે કાયમ રહે છે.
આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે મા લક્ષ્મીની પણ પૂજા કરી શકાય છે. મિત્રો, આ વ્રત એ શ્રી રામે પણ કરેલું હતું.
તો આવો જાણીએ આ વ્રત કેવી રીતે કરવું. મિત્રો, સર્વપ્રથમ વહેલી સવારે ઉઠી આ વ્રતનો સંકલ્પ લેવો.
ભગવાન શ્રી રામે એવી કથા છે કે જ્યારે રાવણ દેવી સીતાનું હરણ કરીને લંકા લઈ ગયા હતા, ત્યારે શ્રીરામ વાનર સેના સાથે સમુદ્ર પાર કરીને લંકા જવાનું ઈચ્છતા હતા.
ત્યારબાદ ગંગાજળથી સ્થાનને પવિત્ર કરી અને ત્યાં પીળું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પ્રતિમા અથવા તો ફોટો એ સ્થાપિત કરી તેની વિધિ વિધાનથી પૂજા કરવી.
તે સમયે સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય મળતો ન હતો. ત્યારે મુનિશ્રીએ શ્રીરામને કહ્યું કે વિજયા એકાદશીનું વ્રત કરો, જેથી તમને તમામ કામમાં વિજય મળી શકે.
તેને પીળા ફળ અને પીળી મીઠાઈનો ભોગ ધરવો, તુલસીપત્ર મૂકવું, શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને ત્યારબાદ એ વ્રતની કથા સાંભળવી, કારણ કે વ્રત કથા વગર આ વ્રત અધૂરું રહે છે.
ત્યારે શ્રી રામજીએ વિજયા એકાદશીનું વ્રત કર્યું અને સમુદ્ર પાર કરી એ રાવણનો વધ કર્યો. એમ આ એકાદશી એ ભગવાન વિષ્ણુની ઉપાસના અને વ્રત જે વિજય અપાવે છે અને જીવનમાં સફળતા અપાવે એવું આ વ્રત છે.
તો આવો સાંભળીએ વિજયા એકાદશીની વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે?
વિજયા એકાદશી પર પૂરી શ્રદ્ધા સાથે જો વ્રત રાખવામાં આવે તો વ્યક્તિને પોતાના ફરીથી જન્મના પાપથી મુક્તિ મળે છે અને મોક્ષનો રસ્તો ખુલી જાય છે.
તેની વિધિ કઈ છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે.
અને પવિત્ર નદી પર જો વિષ્ણુના મંત્રનો જાપ કરવામાં આવે કે કથા વાંચવામાં આવે તો સકારાત્મક ઉર્જા મળે છે અને જીવવાની નવી શક્તિ મળે છે.
તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે અને આ વિજયા એકાદશીના પ્રભાવ અને તેના પાઠના શ્રવણથી આપણા તમામ પાપો જે છે દૂર થાય છે અને મનુષ્યને વિજય પ્રાપ્ત થાય છે.
વિજયા એકાદશીના વ્રતથી માનસિક શાંતિની પણ પ્રાપ્તિ થાય છે.
તો આવો સાંભળીએ આ વ્રતકથા.
મિત્રો, હવે જાણીએ કે આ દિવસે કયા ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ.
એક સમયે દેવર્ષિ નારદે જગત પિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન સમજાવો.
જો સંભવ હોય તો પાણી અને અનાજનું સેવન આ એકાદશીના દિવસે કરવું નહીં. તમે પાણી પીધા વગર નિરાહાર રહી શકો અથવા તો પાણી અને ફળનું વ્રત રાખવામાં બચવું.
બ્રહ્માજીએ જવાબ આપ્યો, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને નવ પાપોને નાશ કરનાર વ્રત છે.
નાના બાળકો અને વૃદ્ધ લોકોએ આ વ્રત ન કરવું.
ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીએ જ્યારે 14 વર્ષનો વનવાસ થયો ત્યારે માતા જાનકીજી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા.
એકાદશીના દિવસે ભાત બનાવવા અથવા તો ખાવાથી પણ બચવું. આ દિવસે ખોટું ન બોલવું, અપશબ્દ ન બોલવા, હિંસા ન કરવી અને કોઈને દુઃખ પહોંચે એવું બોલવું નહીં.
ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આથી તેઓ વ્યાકુળ બની સીતાની શોધમાં નીકળી પડ્યા.
એકાદશી પર માંસ, દારૂ અથવા તો કોઈ પણ પ્રકારના
ફરતા ફરતા તેઓ મરણાસન્ન જટાયુની પાસે પહોંચ્યા.
એવા વસ્તુનું સેવન ન કરવું.
જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યો ગયો.
બ્રહ્મચર્યનું શક્ય હોય તો પાલન કરવું.
થોડા આગળ વધીને શ્રી રામની સુગ્રીવ સાથે મિત્રતા થઈ, વાલીનો વધ કર્યો.
એકાદશી પર ગરીબ લોકોને દાન કરવું જોઈએ. મિત્રો, આ વ્રત એ આપણા જીવનમાં ખૂબ અગત્યનું છે અને આ વ્રતનું મહત્વ એ શાસ્ત્રો અને પુરાણોની અંદર પણ દર્શાવવામાં આવેલું છે.
શ્રી હનુમાનજી રામચંદ્રજી પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈ વાનર, રીંછ અને સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમણે લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કેવી રીતે પાર કરી શકીશું?
સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડમાં એકાદશી મહાત્મ્ય અધ્યાયમાં વર્ષભરની બધી એકાદશી અંગે જણાવવામાં આવેલું છે. એમાં મહા મહિનાના વદ પક્ષની જે વિજયા એકાદશી છે એનું પણ મહત્વ છે કે જો કોઈ મોટું કામ કરવાનું હોય અને આ તિથિએ વ્રત કરવાથી એ આપણા કામમાં આપણને વિજય મળે છે.
ત્યારે લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજન દૂર પર કુમાર દ્વીપમાં બદભલ્ય નામના ઋષિ રહે છે.
આ દિવસે સૂર્યાસ્ત પછી તુલસીની પણ પૂજા કરવી જોઈએ અને તુલસી પાસે દીવો કરી અને એની પણ પરિક્રમા કરવી જોઈએ, જેનું પણ વિશેષ મહત્વ એ પુરાણોમાં દર્શાવેલું છે.
તેમને અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એની પાસે જઈને આ વસ્તુનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી એ ઋષિ પાસે ગયા, તેને પ્રણામ કરીને બેઠા.
તો મિત્રો, આ હતી વિજયા એકાદશીની તિથિ અને તેના સમય અને મુહૂર્તની વાત અને આ વ્રતનું શું મહાત્મ્ય છે એની પણ વાત આપણે અહીંયા દર્શાવી.
મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીંયા આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું.
આ વ્રતમાં આપણે શું કરવું, શું ન કરવું, પૂજા કેવી રીતે કરવી એ પણ આપણે જોયું.
ત્યારે ઋષિ મુનિએ કીધું, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી સમુદ્ર અવશ્ય પાર કરી શકશો, તમારો વિજય થશે.
આશા છે કે આ વિડીયો આપ લોકોને જરૂરથી ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરો.
હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીના કોઈ પણ નો એક કળશ બનાવો.
ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આ ઘડામાં પાણી ભરી તેના પર 5 પલ્લવ રાખીને વેદિકા પર તેનું સ્થાપન કરો. એ કળશના નીચે 7 અનાજ ભેળવેલા અને જવ રાખવા. તેના ઉપર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમાની સ્થાપના કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્ય કર્મથી પરવારી ધૂપ, દીપ, નૈવેદ્ય, નાળિયેર આદિથી ભગવાનનું પૂજન કરવું. તે સમસ્ત દિવસ ભક્તિપૂર્વક કળશની સામે બેસી વ્યતીત કરવો અને રાત્રિના પણ બેસીને જાગરણ કરવું. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય તમે યુદ્ધમાં વિજયને પામશો. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિ વિધાનથી આ વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. અતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિ વિધાનપૂર્વક કરશે તેનો બંને લોકમાં સદૈવ વિજય થશે. તો મિત્રો, આ હતી વિજયા એકાદશીની વ્રતકથા. જેમ ભગવાન શ્રી રામને આ વિજયા એકાદશીનું વ્રત ફળી, એવી જ રીતે આપણને આ વ્રત ફળે તેવી આપ સૌને ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરવાની શક્તિ આપે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આ એકાદશીના દિવસે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું એની પણ થોડી વાત કરીએ તો આ એકાદશીના વ્રતના દિવસે અનાજનું સેવન ન કરવું. એકાદશીનું વ્રત ન રાખનાર લોકોએ પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ અને એકાદશીના દિવસે વાળ, નખ અને દાઢી પણ કાપવાની ભૂલ ન કરવી. આ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું. એકાદશીના દિવસે બ્રાહ્મણોને યથાશક્તિ કંઈક ને કંઈક દાન કરવું જોઈએ. એકાદશીના વ્રતના પારણા કર્યા પછી જ અનાજનું દાન કરવું એ શુભ માનવામાં આવે છે અને આ દિવસે અમુક વસ્તુ આપણે ન કરીએ તો એ સારી વસ્તુ કહેવાય. આ દિવસે સંભવ હોય તો પાણી અથવા અનાજનું સેવન ન કરી અને નિરાહાર રહી શકાય તો ખૂબ સારું કહેવાય. અને જો તમે આ વ્રત નિરાહાર ન રહી શકો તો ફળ અને પાણીનું સેવન કરવું. નાના બાળકો અને વૃદ્ધ અને રોગી વ્યક્તિએ આ વ્રતનું પાલન ન કરવું. એકાદશીના દિવસે ભાત અથવા તો ચોખાની વસ્તુ ન બને તેનું પણ ધ્યાન રાખવું. આ દિવસે કંઈ પણ ખોટું બોલવું નહીં, અપશબ્દ ન બોલવા, કોઈને પણ દુઃખ ન પહોંચાડવું, હિંસા ન કરવી, આ બાબતોનું પણ વિશેષ ધ્યાન રાખવું. એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારનું નશાકારક સેવન ન કરવું અને શક્ય હોય તો બ્રહ્મચર્યનું પાલન કરવું અને આપણી શક્તિ મુજબ ગરીબ લોકો અથવા તો જરૂરિયાતમંદ લોકોને દાન કરવું અને ગાયને ઘાસચારો ખવડાવવો. તો આ બાબતોનું જો આપણે આ દિવસે ધ્યાન રાખીએ તો એકાદશીનું વ્રત ચોક્કસ આપણને ફળે છે. જેવી રીતે ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામચંદ્રજીને આ વ્રત ફળ્યું એવું આ વ્રત કરનાર સૌને ફળે અને આ કથા સાંભળનારને પણ ફળે એવી આપણે ભગવાન લક્ષ્મીનારાયણ એટલે કે ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરીએ. વિડીયો આપ લોકોને જરૂરથી ગમ્યો હશે. આમાં કોઈ દોષ રહી ગયો હોય તો અમને ક્ષમ્ય ગણશો. ફરી મળીશું આવા કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવા ફરીને વિનંતી છે. આભાર.